બોલો.
નામ બોલો.
સુમનબા.
મારું નામ?
મારું નામ સુમનબા, હું ગામડાની.
હા.
દૂધ ભરાવા જઈએ છે, પગાર કરતા નથી. કહીએ છીએ તો દૂધ લઈને શું કરવા આવો છો, ઘેર રાખો, એવા પ્રશ્ન કરું છું.
આવું 8-10 વર્ષથી?
8-10 વર્ષથી આવું ચાલે છે અને અમારે મજૂરી અમને મળતી નથી. ભેંસો કે ગાયો રાખીએ તો અમને ખોણાય અમારું પૂરું થતું નથી અને બબે ફેટ આલ અને કહેવા જઈએ એટલે બહેનીઓ પસાર.
અને બાજુની ડેરીમાં જઈએ તો એ નહીં હાલતા.
બાજુમાં જઈએ તો એ લોકોને દબાણ કરીશું, અહીંયા શું કરવા મારું દૂધ લેશો, અમારા ઘર આગળ શું કરવા વાર્યો છે, એમ કરીને પેલા લોકોને દબાણ કરે છે. બીજું કા પુરુષોને તો ઠીક, પણ બૈરોને તો મજૂરીએ નથી આમ મળતી. ઢોરોના વહન ઢોર થઈ જાય છે, તે કશું મળતું નથી. અને ખોણ સાર દ્વારા તારે 20, 25, 25 રૂપિયા પૂરો લાવીએ છીએ તો અમને દિવસના 50 રૂપિયા નથી પડતા.
કયા ગામનો પ્રશ્ન છે આ?
એટલે ગામડાનો.
કેટલા વર્ષથી છે આવો પ્રશ્ન?
આ લગભગ 10 વર્ષથી.
પગાર રેગ્યુલર થાય છે કે
નથી થતો, પગાર નથી થતો. 9 પગાર ભેગા થઈ જશે.
9 પગાર બાકી છે?
બાકી છે, બાકી છે. અને કાલે આગળના પગાર બધા બાકી છે અને કાલે પગાર કર્યો એમાં ખોણનું એવું બધું લાયેલો હતો એ કાપી લીધું. આગળના 4 પગાર બાકી છે, 9 બાકી છે આગળના. અને કાલનો પગાર હતું એમાં ખોણ ને એવું આલેલું કાપી લીધું.
તો ઘર ચલાવવામાં મુશ્કેલી પડે છે?
મુશ્કેલી બરાબર, ક્યાંથી પૂરું કરવાનું? અને છોકરાનું 100 ગરમ દૂધ નથી આપતો અને ડેરીમાં ભરાઈએ છીએ તો ડેરીવાળા આવું કરે છે. અને આટલા તો નહીં, ગામડા તો નહીં, પણ આગળ જવું હોય તે અમે તૈયાર છીએ. મહિલા બધી તૈયાર છે, જેટલા જવું હોય એટલા તૈયાર છે, પોતાના ખર્ચે તૈયાર છીએ. બાપુનું કે સરપંચ સાહેબનું નહીં કે તો અમે બધા તૈયાર છીએ, જેટલા જવું હોય એટલા જવા માટે અમારા ખર્ચથી અમે તૈયાર છીએ.
તમારા ગામમાં મહિલા ડેરીની જરૂર છે?
જરૂર છે, હાલત જરૂર છે. 100 મહિનાથી, 100 મહિનાથી આ બાપુ પગ ઊભા કર્યા છે પણ નથી મેળ પડતો.
મંજૂરી નથી મળતી હે ને?
મંજૂરી નથી મળતી. અને જો બાપુને જાહેર કરી કે ફોન થઈને આગળ ફોન થઈ જાય એટલે પછી પેલા લોકો ફોન જ નહીં ઉપાડતા, વાત નથી થતી પછી.
બંધ કરો ખાલી.